સોમનાથ મંદિરની પાછળના ભાગમાં વિસ્તારોમાં ડીમોલીસન થયેલા વિસ્તારમાં હવે ફેન્સિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. છેલ્લા બે દિવસથી ગીર સોમનાથ જિલ્લાનું સૌથી મોટું ડીમોલીસન સોમનાથ મંદિર અને સર્કિટ હાઉસની પાછળની સાઈડ હાથ ધરવામાં આવ્યું છે. સમગ્ર વિસ્તારમાં પચાસ જેસીબી દ્વારા દબાણ દૂર કરવામાં આવ્યું છે અને તમામ બાંધકામનો મલબો પણ યુદ્ધના ધોરણે હટાવવામાં આવ્યો છે. હાલ એસપી અને જિલ્લા કલેક્ટર સતત ત્યાં સ્પોટ પર રહી કામગીરી કરાવી રહ્યા છે અને હવે દબાણ દૂર કરાયેલા વિસ્તારમાં ફેન્સિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આશરે ત્રણસો વીસ કરોડની લગભગ સો એકર જમીનમાં ફેન્સિંગ કરવામાં આવ્યું છે. છેલ્લા બે દિવસથી આ વિસ્તારના તમામ રોડ રસ્તા ઉપર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને અવરજવર પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. પરાગ સંગતાણી, GirnarAwaz News, Gir Somnath.